નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 news Gujarat. Surat crime બ્રાન્ચની ટીમે લાજપોર જેલમાંથી પેરોલ પર મુક્ત થયેલા અને ત્યારબાદ ફરાર આરોપીને પકડી પાડવામાં સફળતા મેળવી છે. આરોપી 28 વર્ષીય સંજય ઉર્ફે સંજુ વસાવાની ધરપકડ કરી છે, જે કેટલાક દિવસોથી ફરાર હતા. લાજપોર જેલમાંથી હાથના ઓપરેશન માટે ન્યાયાલયના આદેશથી બહાર આવ્યો હતો. આ આરોપી લાજપોર મધ્યસ્થ જેલમાં 2018ના વર્ષમાં થયેલા હત્યાના કેસમાં કાચા કામના કેદી તરીકે સજા કાપી રહ્યો હતો. અઠવા કૈલાસનગરમાં બનેલા આ કેસમાં સંજય તથા તેના સાગરીતો વિકી, જેમિશ, જય, રમેશ, રોહન અને ગોટુએ મળીને આક્રોશલ ટકરાવ બાદ તલવાર, ચાકુ અને લાકડાના ફટકાઓ વડે બંટી નામના ઈસમની હત્યા કરી હતી. અલગ અલગ કારણસર આરોપીએ લાજપોર જેલમાંથી હાથના ઓપરેશન માટે ન્યાયાલયના આદેશથી 15 ઓક્ટોબર 2024ના રોજ 7 દિવસના વયગાળામાં જામીન મેળવ્યા હતા. સમયસીમા પૂરી થયા પછી તેણે મુદતનો વધારો કર્યો હતો, પરંતુ 19 નવેમ્બર 2024ના રોજ જેલમાં હાજર થવાના બદલે તે ફરાર થઈ ગયો હતો. ચોક્કસ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સલાબતપુરા વિસ્તારના ચલમવાડ વિસ્તારમાંથી સંજય વસાવાને પકડી પાડી. પોલીસે કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કરી આરોપીને લાજપોર મધ્યસ્થ જેલમાં સોંપી દીધો છે. આ કાર્યવાહી ક્રાઇમ બ્રાન્ચના નાસ્તા ફરતા સ્કોડના સબ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે સૂચનાના આધારે સફળતાપૂર્વક અંજામ આપી. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 news Gujarat.